સુરતની નામાંકિત સુરભી ડેરીમાં બે સ્થળોએ દરોડા પાડ્યા. SOG અને પાલિકાના આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડ્યા. કુલ 954 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપી લેવાયો. ખટોદરા અને ઓલપાડમાં આવેલ ગોડાઉન પર છાપો મારવામાં આવ્યો. બટર, તેલ, પનીર સહિત 7 કિલો એસિડિક પદાર્થ જપ્ત થયો છે. ગુજરાત ફર્સ્ટની ટીમ અડાજણ સ્થિત સુરભી ડેરી પર પહોંચી હતી.
શંકાસ્પદ નકલી ઘીનું વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ભેળસેળિયાઓ સામે સુરત SOG અને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે લાલ આંખ કરી છે અને બે સ્થળો ઉપર પાડવામાં આવેલા દરોડાની કાર્યવાહી દરમિયાન અંદાજિત 900થી પણ વધુ કિલો જે શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. હાલ આપણે જ્યાં ઉભા છે સુરતના અડાજણ હનીપાર્ક રોડ પર આવેલી સુરભી ડેરી કે જેનું ઓલપાડ સાઇન રોડ ઉપર જે પ્રોડક્શનનું ગોડાઉન આવેલું છે, ત્યાં પણ સુરત SOG દ્વારા છાપો મારવામાં આવ્યો છે અને શંકાસ્પદ તેલ, શંકાસ્પદ બટરનો જથ્થો, શંકાસ્પદ પનીરનો જથ્થો અને જે ગ્લેરિયસ નામનું જે એસિડિક પદાર્થ છે તે કબજે કરવામાં આવ્યું છે. જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ અહીં ડેરી પર પહોંચી અને ડેરીના સંચાલક જે કૌશિક પટેલ છે તેમના જોડે વાત કરવાનો પ્રયત્ન કર્યો, ત્યારે કેમેરાને જોતા જ તેઓ અહીંથી 9 દો 11 થઈ ગયા. ત્યારે અહીંના જે ડેરી પર જે બેઠેલા લોકો જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કૌશિકભાઈ ક્યાં છે? કૌશિકભાઈ ક્યાં છે? અચ્છા, આ સુરભી ડેરી કોના નામે?
હા,
સુરભી ડેરી કોના નામે છે?
એ
કૌશિકભાઈ ચલાવે છે?
ના, વલ્લભભાઈ નામની છે.
હવે નકલી પનીરનો જથ્થો મળ્યો છે, ખ્યાલ છે આપને?
હા, એ અહીંયા નહીં, એ બીજા ખ્યાલ.
ગોડાઉન ક્યાં આવેલું છે આનું?
અહીંયાનું ગોડાઉન નહીં, અહીંયા ગોડાઉન તો અહીંયાનું ગોડાઉન નહીં, એ તો ત્યાં તમે જે પકડવાનું ને એ ખટોદરા પકડો, અહીંયાનું નથી.
ડેરીનું ગોડાઉન ક્યાં આવેલું છે? આ ડેરીનું ઓલપાડ સાઈડનું ગોડાઉન કોનું છે?
ઓલપાડ સાહેબ એ ખ્યાલ નથી આપણે.
કૌશિકભાઈ એટલે જ બેસે છે.
કૌશિકભાઈ તો ખ્યાલ
સુરભી ડેરીના માલિક કૌશિકભાઈ છે ને? કૌશિક પટેલ,
હા હા,
કૌશિક પટેલ જ છે ને એના સંચાલક?
કૌશિકભાઈ તો વલ્લભભાઈ ચલાવે છે.
હમણાં બહાર હતા તે કૌશિકભાઈ જ હતા ને?
હા, કૌશિકભાઈ જ છે.
તો શા માટે ચાલ્યા ગયા મીડિયાને જોઈને?
હા,
મીડિયાને જોઈને ક્યાં શા માટે?
ખબર નથી હવે આપણને કંઈ ખ્યાલ નથી, એ મને એટલું ખ્યાલ નથી.
ઓલપાડ સાયન ખાતેથી જે પનીરનો જથ્થો ઝડપાયો છે એ જ પનીર અહીં લાવવામાં આવે છે?
ના, અહીંયા નહીં લાવતા.
એ ત્યાંનું ખટોદરાનું છે, અમારું નથી. એ
પોલીસે તો કીધું છે સુરભી ડેરીનું પનીર છે,
સુરભી ડેરી ત્યાં અલગ છે, આ સુરભી ડેરી અલગ છે.
આ અલગ છે. બિલકુલ વાતનું વતેસર છે તે કરવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે સુરત SOGએ હાલ જ પ્રેસ કોન્ફરન્સ કરી અને સ્પષ્ટતા કરી છે કે અડાજણમાં આવેલી જે સુરભી ડેરી છે કે જ્યાં તેના માલિક કૌશિક પટેલનું જે પ્રોડક્શનનું ગોડાઉન છે તે ઓલપાડ સાયન રોડ પર આવેલું છે અને ત્યાંથી જે 200 કિલો શંકાસ્પદ પનીરનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય અને ફૂડ વિભાગ છે તે ઘોર નિંદ્રામાં છે તે મળી આવ્યું છે, કારણ કે સુરત SOGના વિભાગની અંદર કાર્યક્ષેત્રની અંદર આ કામગીરી નથી આવતી, છતાં પણ સુરત SOG દ્વારા બે અલગ અલગ સ્થળો પર છાપો મારવામાં આવ્યો હતો. ગુજરાત ફર્સ્ટની ટીમ જ્યારે અહીં સુરભી ડેરીના જે માલિક અથવા તો સંચાલક કહો કૌશિક પટેલ જોડે હાલ જ વાત કરી હતી અને તેમને પણ તેમનો પક્ષ રજૂ કરવા માટે જ્યારે જણાવ્યું ત્યારે કેમેરો શરૂ થતાની સાથે તેઓ મોપેડ પર બેસી અહીંથી ચાલ્યા ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે નકલી પનીરનો જે વેપલો છે તે કરવામાં આવી રહ્યો છે અને શહેરીજનોના આરોગ્ય સાથે અહીં ચોક્કસથી ચેડા કરવામાં આવી રહ્યા છે. જોકે સુરત SOG દ્વારા સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે, જો વારંવાર નકલી પનીર સહિતની જે જથ્થાનું જો વેચાણ કરવામાં આવશે તો આવા તત્વો સામે તડીપાર પાસા સહિતની કાર્યવાહી પણ છે તે કરવામાં આવશે. જોવાનું એ રહે છે કે સુરત SOG આગામી દિવસોમાં આ સેમ્પલનો રિપોર્ટ આવ્યા બાદ કયા પ્રકારની અને કઈ દિશામાં કાર્યવાહી કરે છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.